નમસ્કાર મિત્રો, અમારી આ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે મારુતિ સુઝુકીના કંપનીના શોરૂમમાં પહોંચી ગયા છીએ વેગેનાર કારનું રિવ્યૂ લેવા માટે, અને આ કારની શું શું સિસ્ટમ છે, શું શું ફંક્શન છે અને શું શું જે ફ્યુચર છે, બધી વસ્તુની આજ વિડીયોમાં આપણે માહિતી લેશું અને શું કિંમત છે અને શું માઇલેજ આપે છે, બધી આજ કે વિડીયોમાં છેલ્લે સુધી તમને માહિતી આપી દેશું. તો મિત્રો, ખાસ કરીને આજે આપણે પહોંચી ગયા છીએ મારુતિ સુઝુકીના શોરૂમ ઉપર અને આ ગાડી છે મારુતિ સુઝુકીની વેગેનાર. અને મિત્રો, આ વેગેનાર કાર છે એ અત્યારે સારામાં સારી માઇલેજના હિસાબે વધારે પોપ્યુલર થઈ છે અને ઘણી બધી સેલિંગમાં સારા એવી એ ચાલે છે. અને જે કે કંપનીના આમાં ટાયર આવે છે અને ટાયરની સાઇઝની તમે વાત કરીએ તો એક પંચાવન એંસી તેરનું ટાયર આવે છે, જે ઇકોનું ટાયર હોય એની જેમ સેમ ટુ સેમ ટાયર આમાં એવડું આવે છે. અને મિત્રો, હવે આ ગાડીની આખે આખી માહિતી આપણે જોઈ લઈએ તો મિત્રો, જો તમે જોઈ શકો છો, આ આખે આખી ગાડી સીએનજી આવે છે અને પેટ્રોલ બંનેમાં આવે છે. અને પાછળનો બેક સાઈડ જોઈ તો ઘણા લોકો કહેતા હતા કે સ્કોર્પિયો એન જેવી આમાં પાછળની બેકલાઇટ આવે છે, તો એ મને પણ સાચું જ એવું લાગ્યું કે સ્કોર્પિયો એન જેવી જ આ કારમાં બેકલાઇટની બ્રેક લાઇટ આવેલી છે. અને મિત્રો, આ ચારે ચાર ટાયર અત્યારે આ જે પહેલું મોડલ છે, જેથી કરીને આમાં એલોય વ્હીલ નથી આવતા, ટોપ મોડલમાં એલોય વ્હીલ આવી જશે. તો મિત્રો, આ એલએક્સઆઈ ઓપ્શનલ મોડલ છે અને જેની વાત કરીએ આપણે તો આ ગાડી નવી જ છે અને શોરૂમમાં ડિલિવરી માટે તૈયાર છે. અને આપણે એનું મીટર બોક્સ જોશી તો મિત્રો, આવી રીતે મીટર બોક્સ તમને જોવા મળે છે. આ સ્ટેરિંગ છે અને મિત્રો, આમાં ઘણા બધાને સ્પેસની તકલીફ પડતી હતી, તો આ કારમાં તમને સ્પેસ સારો એવો મળી જશે. અને આ મીટર બોક્સમાં એકસો એંસીની ટોપ સ્પીડ છે. અને મિત્રો, આમાં પાયનિયર કંપનીનું આવી રીતે તમને સ્ક્રીન મળી જવાની છે. અને મિત્રો, જોઈ શકો છો તમે, આ જે છે એલઈડી લાઇટ પણ આમાં ઉપર આપી દીધેલી છે. ત્યાર પછી વાત કરીએ તો મિત્રો, આમાં ગ્લોબ બોક્સ પણ વ્યવસ્થિત રીતે આપેલું છે. સીટ કવર લેધરના બહુ મસ્ત આપેલા છે, જે અમે તમને બતાડી રહ્યા છીએ, મને બહુ સારા લાગ્યા. અને હેન્ડબ્રેક પણ આમાં આવી રીતે ચડાવેલી છે. ત્યાર પછી મેન્યુઅલ પાંચ ગેર આવેલા છે આમાં અને એક રિવર્સ ગેર આવેલો છે, તો એ પણ જોઈ શકો છો તમે. અને મિત્રો, આમાં છે એસી છે છે એ ઓટો એસી નથી આવતું, આ મેન્યુઅલ એસી આવે છે, જેથી કરીને તમે રેગ્યુલર રીતે એસી ચલાવી શકો છો. ગ્લોબ બોક્સ આવી રીતે આવે આવે છે અને એસઆરએસ કંપનીની આ એરબેગ, બે એરબેગ આવેલી છે. એક આપણે જે છે એ ડાબી સાઈડમાં આવેલી છે અને એક સ્ટેરિંગમાં આવેલી છે. અને ત્યાર પછી મીટર બોક્સમાં એકસો એંસીની ટોપ સ્પીડ આવેલી છે અને ગ્લોબ બોક્સ તમને ખોલીને બતાવીએ તો આમાં પણ સારી એવી જગ્યા આપેલી છે. અને ત્યાર પછી આમાં જો તમને આવી ટૂલ કીટ મળી જવાની છે અંદર. અને ત્યાર પછી આમાં બીજી એક જે છે, કાંઈ તમને લાગ્યું હોય કે આ તે હોય, એની પણ કીટ આમાં આપી દેવામાં આવે છે સાથે જ. અને મિત્રો, પાછળની વાત કરીએ તો પાછળના પણ સારો એવો સ્પેસ મળે છે. અને મને જે આ લેધર સીટ કવર છે મને સૌથી વધારે ગમ્યા છે, કેમ કે આ વેગેનારમાં બહુ મસ્ત રીતે જે છે એ લેધર સીટ કવર મળી ગયા છે અને સારામાં સારા મને લાગ્યા. અને મિત્રો, આની વાત કરીએ તો મિત્રો, હવે તમને જોઈ શકો છો કે આ પાછળની સાઈડ પણ ત્રણ લોકો આરામથી બેસી શકે અને સારી સ્પેસ આપેલો છે. હવે આપણે મીટર બોક્સ ચાલુ કરીને તમને બતાવશી. તો મિત્રો, આમાં ઘણા બધા ફ્યુચર આવેલા છે. એકસો એંસીની ટોપ સ્પીડ આવેલી છે અને આટલી બધી લાઇટ ઓન થાય છે, જે એબીએસ પણ આવેલી છે. અને તમે જોઈ શકો છો આમાં જે ઘણા બધા ઓઇલની, બેટરીની ચેકલાઇટ, ત્યાર પછી પેટ્રોલની, સીએનજીની લાઇટ પણ આવેલી છે. હવે આપણે વાત કરીએ તો આ એલએક્સઆઈ મોડલ છે, જેથી કરીને બે જ પાવર વિન્ડો આગળ આવશે, પાછળના મેન્યુઅલ આવશે. અને મિત્રો, આવી રીતે આ નવી જ કાર છે એટલે કાંઈ એટલી બધી પાંચ કિલોમીટર ચાલેલી છે અને આ ડિલિવરી આપવાની છે આ કારની, એટલે આ કારનું રિવ્યૂ ખાસ કરીને આપણે લેવા માટે આવી ગયા છીએ. અને આમાં સિસ્ટમ પણ પાયોનિયર કંપનીની આપેલી છે, જે સાથે જ અને એસી પણ જો આવી રીતે મેન્યુઅલ એસી આવેલું છે, ઓટોમેટિક એસી આમાં નથી આવતું, ટોપ મોડલ હોય એમાં આવતું હશે. અને મિત્રો, હવે આવી રીતે તમે જોઈ શકો છો પાવર સ્ટેરિંગની, એબીએસની બધી લાઇટ આમાં શો કરે છે, પેટ્રોલની પણ લાઇટ શો કરે છે. તો મિત્રો, આવી રીતે અમે તમને રિવ્યૂ આ બતાવી રહ્યા છીએ. અને જે છે આગળના સ્ટેરિંગમાં પણ આમાં આપેલી છે. અને આની ચાવી જે વાત કરીએ એ ચાવી રેગ્યુલર ચાવી જે મારુતિ કંપનીની ઘણા ટાઈમથી આવતી હોય એવી જે રેગ્યુલર ચાવી છે આ. અને આવી રીતે આમાં સેન્ટર લોક નાખેલા છે, જે મારુતિ સુઝુકી કંપનીના સેન્ટર લોક છે ને આમાં સાઈડમાં બંને રિમોટ આપેલા છે સેન્ટર લોકના અને બે ચાવી સાથે જ આવે છે. તો તમે જોઈ શકો છો આવી રીતે રેગ્યુલર રિમોટ જે છે એ અલગથી ફિટ કરાવતા હોય છે ઘણા લોકો, પણ આમાંથી જે સાથે જ આવવાનું છે કંપની તરફથી જ. એટલે આવી રીતે મેન્યુઅલ ચાવી આવશે અને આવી રીતે રિમોટ આવી જવાના છે સાથે જ. અને મિત્રો, આ રેગ્યુલર ચાવી જ છે, જે બધી મારુતિની કારમાં સેમ ટુ સેમ આવી જ ચાવી આવતી હતી, એ જ ચાવી આમાં આપેલી છે. અને મિત્રો, વાત કરીએ તો હવે આપણે આ ચાવીના રિમોટમાં તમે જો આ બંને બટન લોક અનલોકની ને સાયલેન્ટ સાઉન્ડની એ જે છે એ સ્વિચ મળે છે. અને તમને વાત કરી દઈએ આગળના આગળ આખે આખા સ્ટેરિંગની ને આખે આખું તમને બતાવીએ તો આવી રીતે ડેશબોર્ડ આખે આખું તમને જોવા મળી જવાનું છે. અને આમાં ઓટોમેટિક પણ આવે છે કાર, જે આ કાર તો મેન્યુઅલ છે અને પહેલું મોડલ છે, તો આવી રીતે તમે ટોપ મોડલ પણ લઈ શકો છો આમાં. અને હવે આપણે ડીકીની સ્પેસની વાત કરીશું કે આમાં ખાલી આ પેટ્રોલ કાર જ છે, આમાં સીએનજી નથી, એટલે ઘણો બધો સ્પેસ તમને જોવા મળી જવાનો છે, કેમ કે ખાલી આ પેટ્રોલ કાર જ છે અને પેટ્રોલમાં પણ આ કાર સારી એવી માઇલેજ આપે છે. જે હાજરમાં શોરૂમમાં પેટ્રોલ કાર જ હતી એટલે અમે રિવ્યૂ એનું જ લીધેલું છે, જેથી કરીને તમને જાણવા મળે કે આ કારમાં શું શું છે. હવે જો બૂટ સ્પેસની વાત કરીએ તો ઘણી બધી સ્પેસ આમાં જોવા મળી જવાનું છે. આરામથી તમે ઘણા સાતથી આઠ બેગ આરામથી રાખી શકશો એટલું બૂટ સ્પેસ આપી દીધેલું છે. અને હવે વાત કરીએ આપણે ટાયરની, તો મિત્રો જો પાછળથી ટાયર પણ તમને જોવા મળશે, મોટા ટાયર એવા મળશે, તેર નંબરના ટાયર આમાં આવશે. અને ત્યાર પછી બ્લેક કલરનો આમાં જે છે સાઈડ ગ્લાસ, એ બ્લેક કલરનો મિરર તમને જોવા મળી જવાનો છે, જેથી કરીને આ પહેલું મોડલ છે એના કારણે ટોપ મોડલમાં તો આમાં તમને વ્હાઇટ જ કલરનું મળી જવાનું છે. હવે આગળની જો સ્ટીલ ગ્રીલ જેવી મસ્ત ગ્રીલ આપે આપેલી છે, ક્રોમ ગ્રીલ, જે મસ્ત લુક આપે છે. અને આની હેડલાઇટ પણ મને સારી એવી ગમી ગઈ છે, જે સારામાં સારી હેડલાઇટ અત્યાર સુધીના મારુતિના વેગેનાર મોડલમાં આવેલી છે. અને મિત્રો, આવા નવા કયા રિવ્યૂ આપી તમે એ અમને કમેન્ટ બોક્સમાં જોજો, કઈ કારનું તમારે રિવ્યૂ જોઈ છે. હવે પેટ્રોલની માઇલેજની વાત કરીએ તો ચોવીસ પોઈન્ટ પાંત્રીસની માઇલેજ આપશે. અને પેટ્રોલ જે સીએનજીની માઇલેજ છે, સૌથી વધારે સીએનજીની માઇલેજ આપતી હોય તો એ આ વેગેનાર કાર છે, ચોત્રીસ પોઈન્ટ પાંચની માઇલેજ આપે છે. અને પેટ્રોલ ઓટોમેટિક પચીસ પોઈન્ટ ઓગણીસની માઇલેજ આપશે અને ઓટોમેટિક એએમટી મોડલ છે એ પણ ચોવીસ પોઈન્ટ તેતાલીસની માઇલેજ આપે છે. તો મિત્રો, સૌથી વધારે સીએનજીમાં માઇલેજ આપતી હોય તો ચોત્રીસ પોઈન્ટ પાંચની માઇલેજ આ વેગેનાર કાર આપે છે. હવે વાત કરીશું આપણે આની કિંમતની. તો મેગે વેગેનાર આર મોડલ એલએક્સઆઈ પહેલું મોડલ છે, એક વન લીટરવાળું, એની વાત કરીએ તો છ પોઈન્ટ સત્યાવીસ લાખ રૂપિયા કિંમત છે, એટલે છ લાખ ને સત્યાવીસ હજાર કિંમત છે. અને બીજું મોડલ વીએક્સઆઈ મોડલ છે, એના છ લાખ પંચોતેર હજાર કિંમત રાખેલી છે. ઝેડએક્સઆઈ મોડલ છે વન પોઈન્ટ ટુ, એની સાત લાખ બાર બાર હજાર રૂપિયા કિંમત રાખેલી છે. અને વન પોઈન્ટ સીએનજી છે, જે ચોત્રીસની માઇલેજવાળી વાત કરેલી, એ સાત લાખ ચોવીસ હજાર કિંમત રાખેલી છે એની. અને ત્યાર પછી જે V X I one point A G S જે છે સાત લાખ ઓગણત્રીસ હજાર કિંમત રાખેલી છે. ઝેડએક્સઆઈ પ્લસ મોડલની સાત લાખ ચોસઠ હજાર કિંમત રાખેલી છે અને એજીએસ વન પોઈન્ટ ટુની સાત લાખ છાસઠ હજાર કિંમત રાખેલી છે. અને વીએક્સઆઈ વન લીટર સીએનજીની સાત પોઈન્ટ તેતાલીસ તોતેર છે, એટલે સાત લાખ ને તોતેર હજાર રૂપિયા કિંમત રાખેલી છે. ત્યાર પછી ડ્યુઅલ ટોન છે, એને સાત લાખ સત્યોતેર હજાર કિંમત રાખેલી છે. અને બીજું મોડલ છે એની આઠ લાખ અઢાર હજાર કિંમત રાખેલી છે અને આઠ લાખ એકત્રીસ હજાર એકની કિંમત રાખેલી છે. અને આઠ લાખ પચાસમાં જે ફ્યુલવાળી જે છે એનું આવે છે, એ મોડલની કિંમત છે. અને આવા નવા તમે ગુજરાતીમાં વીડિયો જોવા માંગતા હોય તો અમારી આ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને હવે તમારે કઈ કારનું રિવ્યૂ જોઈએ છે એ કમેન્ટ બોક્સમાં જરૂરથી અમને જણાવો. Thank you.